સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરવાની માંગ સાથે લારી ગલ્લા ધારકોએ પાલિકાની વડી કચેરી ખાતે મોરચો માંડીને ઉગ્ર રજૂઆત કરી હતી. વર્ષો પછી પણ પાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ ન કરાતા આ મામલે આજે વોર્ડ નંબર સત્તરના લારી ગલ્લા પથારાવાળાઓએ મોરચો કાઢી કોર્પોરેશન ખાતે રજૂઆત કરી હતી. એક તરફ સરકાર સ્વનિધિ યોજના અંતર્ગત રાહત દરે લોન આપી લારી ગલ્લા પથારાવાળાઓને પગભર કરવાનો પ્રયાસ કરી રહી છે, ત્યાં બીજી બાજુ પાલિકાની દબાણ શાખા દ્વારા વારંવાર લારી ગલ્લા પથારા ઉપાડવાની કાર્યવાહી ચાલે છે, જેના કારણે લારી ધારકોએ લીધેલી લોન હપ્તા ભરી શકતા નથી. આ મામલે આજે વોર્ડ નંબર સત્તરના લારી ગલ્લા પથારાવાળાઓએ મોરચા રૂપે પાલિકાની મુખ્ય કચેરીએ પહોંચ્યા હતા અને તેમને પાલિકા શક્ય તેટલું ઝડપથી સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ કરે અને પોલિસી અમલ થઈ રહી નથી તેના કારણે વારંવાર અમારા લારી ગલ્લા પથારા ઉપાડી લેવામાં આવે છે, જેથી અમારા વ્યવસાયને નુકસાન થઈ રહ્યું છે, તે કાર્યવાહી બંધ કરવાની માંગ કરી છે.
અહીંથી લારીઓ લઈ ગયા હતા, શું કીધું ઉપરથી?
લારીઓ ત્યાંથી ઉપાડીને ત્યાં મૂકી દીધી હતી. એટલે સાહેબશ્રીના, કમિશનર સાહેબના હતા, ડેપ્યુટી કમિશનર સાહેબના મેં રજૂઆત કરી છે કે સાત દિવસની મોહલત આપી છે કે સાહેબ, સાત દિવસની અંદર જે પણ તમારે જે કમિટી બેહાડવાની જે કરવાની કરી દો. આ લોકો રૂપિયા ભરે છે, એમને હેરાન પરેશાન ના કરશો. આ તો આટલી જ પબ્લિક છે, આખા બરોડાના વેપારીઓનો તમારા એનો ઘેરાવો કરીશું, કોઈ પણ નુકસાન થશે એ જવાબદારી તમારી રહેશે એવું કહી દીધું. એટલે આજથી લારીઓ ચાલુ થશે. હવે એમને કોઈ હેરાન પરેશાન કરશે તો આખા રોડ બરોડાના બ્લોક થઈ જશે.